અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી અમે આ તમામ કાયદાની માહિતી આપ સુધી પહોંચાડી શકીએ. કલમ 23. પોતાની ઈચ્છા વિરુદ્ધ કરાયેલ નશાના કારણે નિર્ણય ન કરી શકે તેવી વ્યક્તિએ કરેલું કૃત્ય. નશાના કારણે પોતાનું કૃત્ય કેવા પ્રકારનું છે અથવા પોતે કરે છે એ અપકૃત્ય છે અથવા કાયદા વિરુદ્ધનું છે એવું તે કૃત્ય કરતી વખતે જાણવા અશક્તિમાન વ્યક્તિએ કોઈ કૃત્ય કરે તો તે ગુનો નથી, પરંતુ જે વસ્તુથી તેને નશો ચડ્યો હોય તે વસ્તુ તેની જાણ વિના અથવા તેની ઈચ્છા વિરુદ્ધ તેને આપવામાં આવી હોવી જોઈએ. કલમ 24. નશામાં હોય તેવી વ્યક્તિએ કરેલો ગુનો જેમાં ખાસ ઈરાદો અથવા જાણકારી હોવી આવશ્યક છે. ખાસ જાણકારીથી અથવા ઈરાદાથી કર્યું ન હોય તો કોઈ કૃત્ય ગુનો ન બને. તે દાખલાઓમાં કોઈ વ્યક્તિ નશાની હાલતમાં તે કૃત્ય કરે તો તેણે નશો કર્યો ન હોત અને તેને તે જાણકારી હોત, તે જાણકારી તેને હતી એ રીતે તેની સાથે કામ લેવામાં આવશે, સિવાય કે તેને નશો ચડાવનારી વસ્તુ તેની જાણ સિવાય અને તેની ઈચ્છા વિરુદ્ધ આપવામાં.